નડિયાદ કલેક્ટર કચેરીના બીજા માળે પ્રાંત અધિકારીની ઓફિસની બાજુમાં આવેલ રૂમમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગ્યાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને આગને વધુ પ્રસરતા અટકાવી હતી. આ દુર્ઘટનામાં રૂમમાં રાખવામાં આવેલ કાગળો સહિતના અન્ય માલ સામાનને નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનાની જાણ થતાં ખેડા જિલ્લા નાયબ કલેક્ટર અને નડિયાદ પ્રાંત અધિકારી, નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત કલેક્ટર કચેરીના અધિકારીઓ કલેક્ટર ઓફિસ દોડી આવ્યા હતા. સાથે નડિયાદ એમજીવીસીએલની ટીમ પણ આવી પહોંચી હતી. જો કે આગ લાગવા પાછળનું સચોટ કારણ હજી સુધી જાણી શકાયું નથી. શોર્ટ સર્કિટ આગ લાગવા પાછળ કારણભૂત હોય તેવું પ્રાથમિક અનુમાન કરાઈ રહ્યું છે.
નડિયાદ ફાયર કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે નડિયાદ ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીમાં કંઈક ધુમાડા જેવું દેખાય છે, જેથી તાત્કાલિક અમો બે વોટર બાઉઝર તેમજ રેસ્ક્યુ ટેન્ડર લઈ અને તમામ ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીંયા આવી અને સ્થળ પર જોતા ધુમાડો ખૂબ જ હતો, જેથી બારી બારણા દૂર કરી અને કંઈક કાગળ સળગેલા હતા એને પાણીનો મારો મારી બુઝાવી દીધેલ.
તો કયા માળે આગ લાગી અને ક્યાંની કચેરી હતી આગ?
સેકન્ડ ફ્લોર પર આવેલ છે અને ઓફિસ છે, એટલે ઓફિસમાં તો કઈ કચેરી હોય તો અત્યારે અમારો જાણ બહાર છે.
શું આમ બરી શું શું ગયું?
ઓફિસમાં તો ફાઇલો હોય, જનરલી ફાઇલો ને એ જ સળગેલું હોય.
તમારે કેટલા વ્હીકલ અહીંયા આગળ ઘટના સ્થળે પહોંચ્યા છે?
બે વોટર બાઉઝર લઈને આવ્યો હતો અને બારી ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં હતો, એટલે ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ પણ સાથે લઈને આવ્યો હતો.
હાલમાં કોણ કોણ અધિકારીઓ હતા?
અત્યારે અમારો ફાયર બ્રિગેડનો તમામ સ્ટાફ હાજર છે. અમારા ચીફ ઓફિસર નગરપાલિકાના એ પણ હાજર છે.
આગનું કારણ?
એ હજુ કંઈ જાણવા મળેલ નથી.